સુરતમાં હાથમાં ચપ્પુ લઈને ફરતા શખ્સનો વધુ એક વિડીયો વાયરલ થતા પોલીસ માટે માથાનો દુખાવો બની ગયો છે. વેસુમાં ખુલ્લેઆમ હાથમાં ચપ્પુ લઈને લોકોને ડરાવતો ઇસમ પોતે સુરત પોલીસનો કર્મચારી હોવાનું કહેતા લોકો ઉભરાતા ગુસ્સો પી જવા મજબૂર બન્યા હતા. જોકે વાયરલ વિડીયોમાં નશામાં ચૂર ઇસમની હરકત બાદ અનેક પ્રશ્નો ઊભા થયા છે. વેસુ વિસ્તારમાં સાંજના સમયે ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે વેસુમાં ખુલ્લેઆમ હાથમાં ચપ્પુ લઈ એક યુવાન લોકોને ડરાવી રહ્યો હતો અને પોતે પોલીસમાં હોવાનું કહેતો હતો. ખબર નહીં નશાની હાલતમાં હાથમાં ચપ્પુ લઈને ફરતો ઈસમ પોલીસમાં છે કે નહીં, પણ લોકો ગુસ્સામાં ચોક્કસ હતા. જોકે પોલીસ હોવાનું કહેતા એ કાયદો એ હાથમાં લઈ ન લીધો હોય પણ વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. આ બાબતે પોલીસે કોઈ કામ ન કરે એનો એવો આવા લોકોએ પાંજરે પૂરે તે જરૂરી છે. નશામાં ચૂર ઈસમનો જવાબ એટલો હતો કે જાણે પોતે જ ભાઈ હોય, કોઈને પણ મારી શકે. વારંવાર લોકોને ડરાવવાનો પ્રયાસ કરતો હતો. જો કે લોકો એલર્ટ હતા. એટલું જ નહીં પણ જો કોઈને જરા પણ નુકસાન કર્યું હોત તો એની ધુલાઈ પાક્કી હતી. લગભગ દસ મિનિટથી વધુ આ તમાશો ચાલ્યો હતો. પછી લોકો પણ કંટાળી પોતે પોતાના કામે ચાલ્યા ગયા હતા. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.